ધોરવાળી વાછડીનું નામકરણ આજે થઈ ગયું ને નામ આપ્યું એને ધોરી. જય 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 માતાજી મિત્રો. અત્યારે આપણા પાંજરાપુરના સ્ટાફ મેમ્બર બધા ભેગા થતા અહીંયા વાસુડાના વાડાની અંદર, કારણ કે આપણે આ ધોરની વાછડીનું નામ આપવાનું હતું, નામ પણ ડ્રો સિસ્ટમથી આપવાનું હતું, એટલે બધા નામની ચીઠી બનાવવાનું ચાલુ કર્યું. અને તમે આ વાછડી તો જુઓ, એની ચાલ જુઓ, કેવી સરસ ચાલ છે. આગળ તમને ચાલ બરાબર ન દેખાણી હોય તો આમાં જોઈ લો. વાહ મોજ વાહ, કરો બ્રેક. આપણે વાછડીને એટલે બ્રેક કરાવી કારણ કે અહીંયા ચીઠી તૈયાર થઈ ગઈ હતી અને એક ચીઠી આપણી પાસે હતી કે જેની અંદર લખેલું હતું લાડકી, જે આપણે રાખવાની ઈચ્છા હતી. પછી બધી ચીઠીઓને કરી બરાબર પેક અને એને મિક્સ કરવા માટે લઈ લીધા બે વાટકાને, એની અંદર બધી ચીઠીઓ નાખી દીધી અને કરી નાખી બધાને મિક્સ. પછી આપણે બોલાવ્યો નાગલાને, એને કીધું કે આમાંથી એક ચીઠી ઉપાડે, એટલે એને ઉપાડી લીધી. અને પછી તો ધીમે ધીમે નાગલે ખોલી ચીઠીને નામ આવ્યું એમાં ધોરી. અને આ ધોરી નામ આવવાનું કારણ નાગલાએ મને જણાવ્યું કે જે તમે સાંભળો.
ઉપાડ્યા વાળો ધોરો નતો.
એટલે એ તો ભૂલાઈ ગયો. વાહ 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 વાહ. પછી પાલો ધોરની વાસળી આપણી બાજુમાં લઈ આવ્યો, કારણ કે એને નામનો ચાંદલો કરવાનો હતો અને નામ હિતેશભાઈનું મનપસંદ આવ્યું હતું, એટલા માટે એના હાથે ચાંદલો કરાયો. વાસળીને ચાંદલો કર્યો પછી તો એવી રૂપારી લાગી, આમ આમ વાલી વાલી લાગવા માંડી. તો ફાઇનલી મિત્રો, આપણે ધોરની વાસળીનું નામ આપ્યું હતું ધોરી. પછી પહોંચી ગયા હતા આપણે પાંજરાપુરથી આપણી ગૌશાળાએ, અને આપણી ગૌશાળાએ તો આ નાના વાસુડા વગર ટેન્શન આરામથી બેઠા હતા. ત્યાંથી પછી હું ગયો પાછળના વાડામાં રતનને ચેક કરવા. રતન અત્યારે એકદમ બરાબર હતી, કોઈ તકલીફ હતી નહીં. તો હું ફરીથી પહોંચી ગયો તો પાંજરાપુરની ગૌશાળામાં, ત્યાં ધોર ધોરીની રાહ જોતી હતી. પછી પડી સાંજ ને આપણે આપણી ગૌશાળાએ અહીંયા ગાયો માટે બાફણું મુકાઈ ગયું હતું. તો ભલે મિત્રો, આજનો દિવસ પૂરો, આજનો આ વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.